Hi guys, welcome or welcome back to my channel. તો મેં તમને એક ક્વેશ્ચન પૂછ્યો હતો, તો એક એક જણા મને આન્સર આપ્યો કે એ વાદળા, પણ એ આન્સર ખોટો છે. બીજા તમે તો કોઈ આન્સર આપ્યો નહીં. તો જેને આન્સર આપ્યો એના માટે thank you કે તમે કાંઈ બી તોય બી ટ્રાય કરી તમે આન્સર કહેવાની. તો એનો આન્સર છે, પહેલાં ક્વેશ્ચન કહું તમને, એ હાથી જેટલું હોય પણ એમાં વજન નથી, એ શું છે? એ છે હાથીનો પરછાયો. જો કે એ હાથી જેટલું જ હોય પણ એમાં વજન ના હોય. સાચી વાત ને? તમને ક્વેશ્ચન કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. અને આજે કંઈ કામ ખાસ નથી મને, તો મેં કીધું તમારા ક્વેશ્ચનનો આન્સર બી દઈ દઉં હું. જો કે મેં જ તમને ક્વેશ્ચન પૂછ્યો હતો તો મેં એનો આન્સર બી દઈ દીધો. એ એવો હું હજી એક ક્વેશ્ચન પૂછીશ, એ તમને નેક્સ્ટ બ્લોગમાં હું પૂછીશ ક્વેશ્ચન, તો એનો આન્સર જરૂરથી તમે દેજો. પે જઈ નીચે અને જોઈ શું કામ ચાલુ હે. અને આજે આપણે બનાવશું એક મસ્ત, એ બનાવશું આપણે પીઝા. તો હું આજે પીઝા બનાવીશ, જો કે ઘણા ટાઈમ થયા આપે બનાવ્યા નથી એને, તો એ બી બનાવશું. આમ તો હું પહેલાં એને બેઝ બી ઘરે જ બનાવતી, પણ એમાં એને બહુ જ બધી વાર લાગી જતી કરીને, તો મેં બેઝ હવે નથી બનાવતી. બેઝ બનાવવાનું મૂકી દીધું એ. હવે હું બેઝ બારેથી લઈ આવું ને એમ જ બનાવું. અને આપણા ઘરના સામે ઘરે ને એને ને ચોખાના પાપડ બનાવ્યા એ, જો કે એ ખણેરા હમણાં ત્યાં કને ખાટલા ઉપર સુકાવ્યા એને. હવે આપે જઈ નીચે, જો કેવડા બધા માટલા પડ્યા. પહેલાં આ માટલાનો યુઝ થતો આયરા એ છે ને, પહેલાં એને એ બધા માટલાનો યુઝ કરતા, આમાં છાશ કરતા અને એવું બધું કરતા, I think so. મને જ્યાં સુધી ખબર ત્યાં સુધી, કેમ કે મેં નથી જોયું આ વસ્તુને કરતે. હું હજી હઈશ નહીં એનાથી મોર કરતા હશે આ બધું. તો એ બધું અહીંયા રાખેલું હોય માટલાને, એ ભલે પાણી ભરી આપે, પણ જે જે મોટા મોટા હોય ને એના અંદર છાશ ને એવું જ કરતા હશે, મને જ્યાં સુધી ખબર હે ત્યાં સુધી છે ને. હવે જઈને છે પાપડ ખણેરાઈ છે ને, એને સુકાવ્યા એ ત્યાં કને. અને ત્યાં કને આજે એને શું હતું ખબર હે? બતાવું તમને, કહું મસ્ત સ્ટોરી. હું બારે ગઈ હતી, બારેથી ઘરે આવીને તો ત્યારે આપણે આ ગલી, આપણી જે રો ગલી ને ઘર પાસે, એ ગલી ને સાવ નાની એમ, એના અંદર મોટી ટ્રક કે એવું કાંઈ ના આવી શકે, ટેમ્પો બી ના આવી શકે એમ. તો અહીંયા કને ઘર બનવાનું હે, એમાં એક ઘરે ને બે ડુપ્લેક્સ બનશે કે એવું કાંક હે એક ઘર. તો એ ઘરનું સામાન બધું એ ટ્રકમાં આવતું હતું, તો એ ટ્રક અહીંયા કને આવી ના શકે, તો કંઈક બિચારા આવું કર્યું, પણ એનું ટ્રક આવી ના શકે, તો પછી લગભગ ટ્રક પાછી આલી ગઈ, એવું કાંક કર્યું એને. પછી આપણે તો આવીને સૂઈ ગયા હતા. હું બહાર ગઈ હતી એટલે થાકી ગઈ હતી. તો પછી શું થયું ખબર નહીં. હવે એનો માલ આવ્યો કે ના આવ્યો ખબર નથી. નીચે એને માં ને એ બધા બેઠા હે, તો બધા અલગ અલગ બેઠા હે, નકર તો બધાને એક ભેગા બેવે. એક માં ત્યાં કને બેઠા હે, અમારા માં અહીંયા બેઠા હે અને બાપા ત્યાં કને બેઠા હે. આજ બધા અલગ અલગ બેઠા હે. અને એને ટેમ્પો આવતો હતો ને એટલા સારું અહીંયા એને ગાડી ઊભી હોય એ ગાડીને અહીંયા રખાવી દીધી, પણ એ આવી ના શક્યો, તો હવે ગાડી અહીંયા જ રહી ગઈ. શ્રેયા બેન આવ્યા છે આપણા ઘરે ટ્યુશન થઈ, ડાયરેક્ટ ભાગી ગઈ. તો અહીંયા કને એને ગલગોટાનું પ્લાન્ટ હતું, જો કે અહીંયા અહીંયા વાવેલું હતું, તો એ નીકાળી નાખી. તો મેં એ આજે જોયું, તો મેં કીધું એ કેને નીકાળી નાખી? તો મમ્મી કે સુકાઈ જાય તો નીકાળી નાખાય ને, તો એ પોતે પોતે જ સુકાઈ ગયું. તો હવે એને નીકાળી નાખ્યું. હવે ઓલા જે આપે એમાંથી લઈ આવ્યા હતા ને એ વાળા હું હે, અને હજી આ બે છોટા છોટા હે, એ શું હે ખબર નહીં. જો આપે એને વાડીએથી ધાણા લઈ આવીને તો આપે એને આવી રીતના રાખી દઈ, કેમ કે એને એ ખરાબ ના થાય. ઘણા દિવસ સુધી આનમાં પડ્યા હોય ને એટલે એ ખરાબ ના થાય. તમે કોણ કોણ આવી રીતના રાખો? અમે તો રાખી, તમે રાખો કે નહીં જરૂર કહેજો. મસ્ત પડ્યા, આવા જ પડ્યા હોય, જેવા આપે રાખ્યા હોય ને એવા ને એવા પડ્યા હોય ઘણા દિવસ સુધી, તો યુઝ બી થઈ જાય ને ખરાબ બી ના થાય. આમ આપે જો ક્યાંક બારેથી લઈ આવીને તો થોડાક દિવસમાં એને ખરાબ બી થઈ જાય, પણ આ એને ખરાબ ના થાય. તમે આવી રીતના કરો કે ના કરો કહેજો. તો આપે જઈ છીએ જે ઘર બને છે ને ત્યાં કને જોવા માટે કે કેટલું બની ગયું. એક તો ઘરના ગેટ, જે આ ફર્સ્ટ ઘર હતું ને એના ગેટ બી લગાવી નાખ્યા બારેથી, તો એ ઘર પેક થઈ ગયું. હવે સેકન્ડ ઘર ખબર નહીં. તો અહીંયા જે ઘર બનવાનું છે ને એનું સામાન રાખેલું હોય, તો શ્રીબેન નિરીક્ષણ કરેલા એનું, રમવા આવીએ કાંકરીમાં. ડળાવતી નહીં હો, વટશે દાદા. ક્યાં જાય રે? બધું લોખંડને રાખેલું અહીંયા કને. અજરાઈ કરશે એ, રહેશે નહીં અજરાઈ કર્યા વગરની. ઉપર ના ચડાય, લાગી જાય. કેવું કેવડું બધું હે. અહીંયા કન કાંકરી હે, ત્યાં કને ધૂળ હે ને અહીંયા બધા લોખંડ રાખેલું હોય, જો કે ઈ કરશે ઈ. શ્રી વટશે ઓ દાદા, નીચે આવ. હા આવ, લાગી ના જાય. સ્ટન્ટ કરે રી શિવ. ડળી જશે શ્રીવ, ડળશે વટશે. આવી ગયા માતાજી.
હવે ધૂળમાં જશે. એક ઠકાણે ને એના પાસે રેવાય નહીં. હવે કાંકરીમાંથી હવે એ ધૂળમાં ગઈ. ધૂળના બી થ્રી કલર છે, બતાવું. વેરાયટી વાળી ધૂળ એ, વાહ. થ્રી કલર છે, વ્હાઈટ સ્કીન ને ડાર્ક સ્કીન, થ્રી કલર્સની હે. કે માણસમાં વેરાયટી, કે માણસમાં વેરાયટી આવે થ્રી કલર્સની. જે ઘણા ધોળા હોય, કોક ઘણા ધોળા હોય, કોક આપણા જેવા હોય ને થોડાક આપણાથી કાળા હોય, I mean જે અમારા જેવા કાળા હોય, એવા ત્રણ કલરની હે.
જો થ્રી કલર જોઈન્ટ કર. જો એને મિલાવીને કેવો કલર થતો.
તો શિવ ત્રણ એને મિક્સ કરેલી. શિવ એનો સેમ કલર જ થશે, ડિફરન્ટ નહીં લાગે.
જો આખો સ્કીન થયો આછો.
હમ ચલો હવે જઈ આપે ઘરે.
હાલો રમે હજી.
રમાય નહીં, હવે ઘરે હલાય.
હાલો.
હવે તો નીકળીને મારે આપ નીકળી ગઈ.
હાપ નીકળે હોય નાખી ના કેટલા બાટલા, અને આપણા નસીબમાં હોય તો જડે ખરું.
ના ના ડોના રાખે. ના બેટા, એ આમ આમ આમ.
ગોલું પડી જશે અંદર.
હમ કે માટી ટેપુ જાય તો એને બિચારાને લાગી જાય.
હોય
માટલું અડધું હોય આખું.
કેવડા નીકળ્યા એની
હમ
ડુંગર કેવી આ જો તો કરી.
ભીની ભીની
અહીંયા પથરા બધા ઓલે ડુંગરિયા.
હમ
હા, અહીંયા ડુંગરિયા. આ એક ખાડામાં ખૂણો આવ્યો ને તમે પાયો આવ્યો તે
એટલે ઘણા નીકળે. ગાડી આવેરી છોકરા, સાઈડ હટો, ચલો. ઓહો,
ફેંકી દો.
ફેંકી દે બસ.
પડે.
હમ ચલો હવે ચલો.
હાલો હાલો હાલો.
હમણાં જ વાગશે ગજ ઓના, શું કહેવાય? હા, વાગી ગયા જાયફળના.
આમ બકરો મારવા આવે પછી આમ ભૂખા થઈ જાય.
<laughs> જો ભૂખણા ખાવા આવે, જો આમ આપે કાઢી કેટલી મહેનત થઈ ને આ જો લૂંટી ગયા. આટલી વાર લાગે ખાલી ખાતે કાઢતે કેટલી વાર લાગે. જો ખણી ગઈ કેવાય નહીં, કેમ કે આપણા ઘર મહેમાન થઈને આવ્યા. શું થાય? તો મેં એને આવડા બધા દાણા નીકાળી નાખ્યા. હવે મને આને ને છુપાવવું પડશે, નકર તાઈ વળી આવીને આના માથે લઈ લેશે, તો વળી મને ફરીથી કાઢવા પડશે. તો હું આને છુપાવી નાખું, કેમ કે મને ભગવાનની બત્તી કરવા દૂધ એટલે પૂજા કરવા જવાની હે, ત્યાં સુધી આને છુપાવી નાખું, નકર તે આવશે ને તો એ વળી પાછું લઈ લેશે આના માથે, તો વળી મને ફરી કાઢવા પડશે. એટલે હું આને છુપાવી નાખું.
તો આજે આવ્યા છે પાણીપુરીવાળા ભાઈ બારે, જો કે ઘણા દિવસ પછી આવ્યા છે. તો હું જાઉં છું લેવા માટે અને ટ્વેન્ટી રૂપીસની જ ખાલી. તો હવે હું જાઉં છું જગુભાઈની દુકાને, થોડુંક સામાન લેવાનું છે એટલા સારું.
ના સંભા બાજુવાળી કેટેગરી. ઓ મો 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 પૈસા મો પૈસા મોટા પૈસા.
કયો હતો? ચલો.
હું કે ખપો તો.
તો આપણે બનાવી છીએ હવે પિઝા. તો અહીંયા મેં રેડી કરી નાખ્યો છે. તો હવે એને આપણે તવા ઉપર રાખી દઈ. તો હવે આપણે આને તવા ઉપર રાખી દીધો છે, તો હવે આ બની જશે. તો આપણું દેશી અવન, જો કે આપણા ઘરે ઓવન નથી, તો આપણે આવી રીતના બનાવી પિઝાને. હું તમને બતાવું. અને નીચે જો કે મસ્ત તે બેક થઈ જાય, તો આપણે અવનની જરૂર ના પડે. આપણું ઓવન આ છે. તો અહીંયા કને આપણો પીઝો બની ગયો છે. હવે આપણે આને કટ કરી નાખી. પીઝા પીઝા ટેસ્ટ કરો. સન્ના, ટેસ્ટ કર. ગરમ હે? હા, તો ત્યારે ગેસમાં તે આવે તો ગરમ જ હોય ને. કેવો લાગી રહ્યો? તો આપણા વ્લોગને આપણે અહીંયા જ કરીએ end. So like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. બાય.